નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણી સાથે ક્યુરેટિવ માઇક્રોસમાંથી કાકડિયા સાહેબ આપણા એગ્રોની મુલાકાત આવેલા છે જેની સાથે આપણે મગફળીના બિયારણના દર બીજ માવજત વિશે થોડી ચર્ચા કરીશું નમસ્કાર કાકડિયા સાહેબ નમસ્કાર તો અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે મગફળીના વાવેતર માટે બિયારણનો દર કેટલો રાખવો જોઈએ તરંગભાઈ આમ તો કૃષિ યુનિવર્સિટીઓ બિયારણનો દરમાં વીસ કિલોનું ભલામણ કરતી હોય છે અને જેટલી જેટલી કંપનીઓ બિયારણ વેચે છે ને એ પોતે પંચાણું ટકાના જર્મિનેશન ઉપરના બિયારણ પેક કરીને વેચતી હોય છે આ બધા જર્મિનેશન એમને આઈડિયલ કન્ડિશનમાં અને એક નક્કી વાતાવરણમાં લીધેલા હોય છે એટલે એના કારણે એમાં પૂરેપૂરું જર્મિનેશન આવતું હોય છે આ જ વસ્તુ જ્યારે ખેડૂતો પોતાના ખેતર ઉપર લઈને જાય છે ત્યારે કેવું બને છે કે ભાઈ જમીનની પરિસ્થિતિ શું છે ભેજ ભેજની પરિસ્થિતિ શું છે જમીનમાં રોગ જીવાતના પ્રશ્નો કેવા છે આબોહવા કેવી છે આને લઈને ક્યાંક ને ક્યાંક બે થી પાંચ ઉગાવવાના પ્રશ્નો આવતા હોય છે એટલે એક ઉદાહરણ આપી દઉં કે ભાઈ કોઈ દસ વીઘાનો ખેડૂત છે અને વીસ કિલોના દર પ્રમાણે બિયારણ લઈને વાવેતર કરે છે પણ કંઈક ને કંઈક આવી આબોહવાની પરિસ્થિતિના લીધે બે પાંચ ટકા પણ જો ઉગાવો ઓછો આવે તો એને સરવાળે નવ વીઘાનો જ એને ઉગાવો મળતો હોય છે એક વીઘા હોય છે એટલે તરંગભાઈ બીજ દરની વાત કરીએ તો હંમેશા ખેડૂતોએ પચીસ ઝીણો દાણો હોય મગફળીનો તો પચીસ થી સત્યાવીસ કિલોનું બીજ દર રાખવો જોઈએ અને જાડો દાણો ધારો ઓગણચાલીસ અને બેતાલીસ નંબરની જો વેરાયટીઓ હોય તો ખેડૂતો જે પાંત્રીસ પાંત્રીસ કિલો સુધી વાવે છે એ ખરેખર આઈડિયલ છે કારણ કે આવી બધી કન્ડિશનના હિસાબે જો ઉગાવો થોડો ઘણો પણ વધતા ઓછો થાય પાછળથી સુકારાના પ્રશ્નો આવે મુંડાના પ્રશ્નો આવે તો છેવટે એ દસ વીઘાનું વાવે તો એમને દસ વીઘાનું ઉત્પાદન આપે નહીં કે આઠ વીઘા કે નવ વીઘા એટલે બીજ દર હંમેશા થોડો વધારે રાખવો જોઈએ મારા હિસાબે ત્યારે જઈને છે ક્યાંક ને ક્યાંક એ યુનિવર્સિટીની ભલામણ અથવા તો કંપનીની ભલામણ પ્રમાણે એનું ઉત્પાદન મળતું હોય છે તો હવે ખેડૂતોને એક બીજો પ્રશ્ન એ છે કે બિયારણના દર વિશે તમે જે માહિતી આપીએ બરાબર છે તો હવે એનો બિયારણની માવજત કઈ રીતે કરવાની જો બિયારણની માવજત ને ને ઉત્પાદન ને સીધો સંબંધ છે કે બિયારણની ઘણા ખરા ખેડૂતો આપણા ગુજરાતના જે મગફળી વાવે છે કે એમાં બીજ માવજત નથી કરતા કારણ કે એમને ક્યાં ક્યાં તો મુંડાના પ્રશ્ન નથી અથવા તો ઘણા ખરા ખેડૂતોને સુકારાના પણ પ્રશ્ન નથી હોતા એટલે ખેડૂતો શું કરે કે ભાઈ મારે પ્રશ્ન નથી એટલે મારે બીજ માવજતની જરૂર નથી અને બીજ માવજત આમે ખરેખર ખૂબ ખર્ચાળ અને મોંઘી થઈ ગઈ છે અત્યારે સસ્તાથી લઈને ખૂબ મોંઘા સુધીના કેમિકલો અવેલેબલ છે કોમ્બિનેશનમાં અવેલેબલ છે કે જેથી એક તમે ફૂગનાશક આવી જાય એમાં જંતુનાશક આવી જાય સારા અંકુરણ માટેનું કેમિકલ આવી જાય પણ આ બધું મગફળીના પાકમાં એટલું ખર્ચાળ શરૂઆતથી જ થઈ જાય છે ખેડૂતોને કે છેલ્લે જતાં જ્યારે ખેડૂત માનવી વેચે છે ને ત્યારે આ બધું સરવાળામાં કેક ને ક્યાંક એની આર્થિક રીતે એટલો બધો ફાયદો થતો નથી તો બીજ માવજત ખરેખર તો કરવી જ જોઈએ પણ જે ખેડૂતોને કેમિકલ નથી વાપરવું જે ખેડૂતો એમ જ કોઈ પણ બીજમાં જોગર વાવણી કરે છે એમને જેવી કલ્ચરનો તો ઉપયોગ કરવો જ જોઈએ સીડક્યોર જેવી પ્રોડક્ટ તમે જો જેવી કલ્ચરની ખેડૂતોને ભલામણ કરો તો સીડ જેવ રસાયણો હોય છે જેના કારણે મગફળીનો ઉગાવ ઝડપથી થાય છે અંકુરણ પણ સારું મળે છે અને શરૂઆતમાં જયારે અંકુરણની પરિસ્થિતિ બે પાંદડાની પરિસ્થિતિ હોય ને ત્યારે એને નાઇટ્રોજન ફોસ્ફરસ અને જમીનમાં એને જે પણ અલભ્ય સ્વરૂપમાં જેટલા પણ સૂક્ષ્મ તત્વો કે જે મેન ન્યુટ્રિશન છે બધું જ એ જૈવ કલ્ચર એને ઉપાડીને આપે છે છે એટલે એની હેલ્થ પણ સારી રહે ઇમ્યુનિટી સારી રહેવાના કારણે એ પહેલેથી છેલ્લે સુધી સારી રીતે પોતાનો વિકાસ કરે છે જેના કારણે પાછળથી આવતા રોગ અને જીવાતના પ્રશ્નો પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ફાયદો થતો હોય છે આના કારણે સરવાળે તમે આખે આખા મગફળીના પાકમાં કેમિકલનો અને ખાતરનો પણ ઘટાડો થતો હોય છે ખર્ચામાં અને ઉત્પાદન સારું આવતું હોય છે એટલે જે ખેડૂતો નથી કરતા એમને જેવી કલ્ચરનો તો બીજ માવજત ફરજીયાત કરાવી જ જોઈએ અને જે ખેડૂતો કેમિકલ વાપરવાના છે અને અલગ અલગ કેમિકલનો ઉપયોગ કરવાના છે તો એ ખેડૂતોને બહુ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જ્યારે તમે કેમિકલનો બીજ માવજતમાં ઉપયોગ કરતા હોવ ત્યારે જે ભલામણ છે એટલો જ ઉપયોગ કરો એમાં પ્લસ માઇનસ જો તમારાથી થાય છે તો એમાં પણ ઉગાવવાના પ્રશ્ન આવતા હોય છે તરંગભાઈ ઘણા ખરા ખેડૂતો ફરિયાદ લઈને આવતા હોય છે કે ભાઈ તમારા બિયારણમાં પ્રશ્ન છે કે ઉગાવો નથી મળ્યો પણ ખરેખર કેવું હોય કે આપણે બીજ માવજતમાં ખેડૂત ક્યાંક ને ક્યાંક ભૂલ થઈ જતા હોય છે કેમિકલ એવી વસ્તુ છે જો ખેડૂત વ્યવસ્થિત સમજીને ના કરે તો એ છેવટે નુકસાન પણ કરતી હોય છે ઉગાવા તરીકે એમ એટલે બીજ માવજત જે કેમિકલ ખેડૂતો કેમિકલ નો ઉપયોગ કરે છે એમને જેવી કલ્ચર તો તમારે અપાવવું જ જોઈએ તો આ રહી આજની આપની બિયારણના દર વિશે અને બીજ મોજુ વિશેની માહિતી આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી જય જવાન જય કિસાન